ગત ડિસેમ્બર માસની તેરમી તારીખે પાદરાના સોખડા ખુર્દ ગામ ખાતે આવેલ શ્રીનાથ ફાર્મ હાઉસના માલિક ચતુર પટેલને તેઓના ફાર્મ હાઉસ પરથી અપહરણ કર્યાની ફરિયાદ ચતુર પટેલના પુત્ર નિલેશ પટેલ પાદરા પોલીસ મથકે નોંધાવી હતી. આ ગુના સંદર્ભે મુખ્ય ચિંતન શાહ અને પંકજ આર્ય સહિત ગોપી સરદાર સહિતના વ્યક્તિઓ સામે અપહરણનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગુના સંદર્ભે ચિંતન અને પંકજના સાગરીતોમાં અગાઉ કર્ણરણ અને નરેશ સોલંકી સહિત આનંદ પાસે ફાર્મની રખેવાળી કરનાર જ્યાં ચતુર પટેલને રાખવામાં આવ્યો હતો તે ફાર્મના સંજય વાઘરીની ધરપકડ કરી હતી અને જ્યાં પોલીસે આ ગુના સંદર્ભે બાતમીને આધારે પંકજ આર્ય અને ચિંતન શાહના બે સાગરીતોની ધરપકડ કરી હતી, જેમાં જીગર સોલંકી રહેવાસી રણોલી અને અમિત ડાભી રહેવાસી ગોરવાનીની ધરપકડ કરી હતી. અમિત ડાભી હાલ વડોદરામાં લૂંટ થયેલ ફરિયાદના ગુનામાં સંડોવાયેલો હોવાથી પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. હજુ પણ અપહરણના ગુનામાં મુખ્ય સૂત્રધાર ચિંતન શાહ અને પંકજ આર્ય તથા ગોપી સરદાર ફરાર છે.
પાદરાના સોખડા ખુર્દ ગામ ખાતે આવેલ farm house Shrinath farm house પરથી ચતુરભાઈ પટેલનાઓના કિડનેપિંગના કેસમાં અત્યાર સુધી ત્રણ આરોપીઓ પકડવામાં આવેલ હતા. આ ગુનાના કામે વધુ બે આરોપીઓ અમિત કુમાર ડાભી અને જીગર કુમાર સોલંકી બંને રહે વડોદરાનાઓને આજ રોજ વડોદરા ખાતેથી પકડી અટક કરવામાં આવેલ છે. અમિત કુમાર ડાભી તે રવિ સોનવણેના કિડનેપિંગમાં પણ આરોપી છે, જેથી જે તે પોલીસ સ્ટેશને પણ જાણ કરવામાં આવેલ છે. અમિત ડાભી મૂળ પંકજ આર્યને સાથે એનો ખાસ મિત્ર છે અને એની સાથે જ ફરતો હતો. જ્યારે જીગર સોલંકી એ આ ગુનાના વોન્ટેડ આરોપી ગોપી સરદાર જેનો સાગરીત છે. આ બધા ભેગા મળીને એક સાથે થઈને સોખડા ખુર્દ ફાર્મ ખાતે આવેલા અને ચતુર પટેલનાઓને ઢોર માર મારીને કિડનેપિંગ કરી ગયેલા. એમાં તમામ આ લોકો સાથીદાર તરીકે કામ કરેલું.
સાહેબ, આમાં હજુ કેટલા આરોપી બાકી છે અને આગળની પોલીસની જે કાર્યવાહી છે કઈ રીતે?
આગળ હજુ આ ગુનાના કાપે મુખ્ય જે આરોપી છે પંકજ આર્ય અને ચિંતન શાહ, જેઓના વિરુદ્ધમાં વડોદરા શહેર ખાતે પણ ત્રણ ગુના નોંધવામાં આવેલ છે. તે ઉપરાંત ગોપી સરદાર, પ્રવીણ હકલો, વિજય મુચ્છડ એ તમામ આરોપીઓને આ ગુનાના કામે હાલમાં પકડવાના બાકી છે અને આ તમામ આરોપીઓ સુધી પહોંચવા માટે અમારા બાતમીદારો અને અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે.
મિતેશ માલીનો રિપોર્ટ, પાદરા.